જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શ્રવણ કરવાના છીએ ગરુડ પુરાણ સાંભળવાનું ફળ અથવા તો મહત્ત્વ. તો જો તમે આ લોકો ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમે તો અન્ય લોકોને જરૂરથી શેર કરજો. તો આપણે સાંભળીએ ગરુડ પુરાણ સાંભળવાનું ફળ અથવા મહત્ત્વ. ભગવાને ગરુડજીને કહ્યું, હે ગરુડ, મેં તમને બધા ઔર્ધ્વદેહિક કર્મ સમજાવ્યા. મરનાર મનુષ્યની પાછળ જે કોઈ આ ગરુડ પુરાણ 10 દિવસ સુધી સાંભળશે તે સઘળા પાપોથી મુક્ત થશે. પરલોકમાં કલ્યાણ અર્થે જે કર્મ કહ્યા તે કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે. તે પુત્રને વાંછિત ફળ આપનાર અને આ લોક તથા પરલોકમાં સુખ આપનારા છે. જે નાસ્તિક બુદ્ધિના અધમજનો પિતૃઓની મુક્તિ માટે આ કર્મો કરતા નથી તેમનું જળ મદિરા ગણીને પાન કરવા યોગ્ય નથી. દેવો અને પિતૃઓ તેમના ઘર સામે જોતા પણ નથી અને તેમના ક્રોધથી પુત્ર પૌત્ર સદાય નારકીય જીવન વ્યતીત કરે છે. જ્યાં સુધી પિતૃઓની ક્રિયા કરી ન હોય ત્યાં સુધી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર તો પણ તે પ્રત્યેકને ચાંડાલ સમાન જાણવા. જે જન આ પુણ્યકારક પ્રેતકલ્પ સાંભળે અથવા સંભળાવે તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને કદી પણ દુર્ગતિ પામતો નથી. માતા કે પિતાના મરણ પછી પુત્ર વગેરે જે જન આ ગરુડ પુરાણ સાંભળે છે તેના પિતૃઓ મુક્ત થાય છે અને તેને ઉત્તમ સંતતિ પ્રાપ્ત થાય છે. જેણે આ ગરુડ પુરાણ સાંભળ્યું ન હોય, જેણે ગયા શ્રાદ્ધ કર્યું ન હોય, જેણે વૃક્ષોત્સર્ગ કર્યો ન હોય તથા જેણે માસિક તથા વાર્ષિક શ્રાદ્ધ કર્યા ન હોય તેને પુત્ર શી રીતે કહેવો? તે પિતૃ ઋણ થકી શી રીતે મુક્ત થશે? વળી તે મારા પિતાનો ઉદ્ધાર કરીને શી રીતે તારશે? માટે સઘળા પ્રયત્ન કરીને આ પુરાણ અવશ્ય શ્રવણ કરવું. આ પુરાણ સકળ દુઃખોનો નાશ કરનારું છે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આપનારું છે. આ ગરુડ પુરાણ અતિ પુણ્યકારક તથા પવિત્ર અને બધા પાપોને નાશ કરનારું છે અને જે વાંચે છે, સાંભળે છે તેના સર્વ મનોરથ પૂર્ણ કરનારું છે. આ પુરાણ બ્રાહ્મણ સાંભળે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે, ક્ષત્રિય સાંભળે તો તેને પૃથ્વી એટલે કે રાજ્ય પ્રાપ્ત થાય છે, વૈશ્ય સાંભળે તો તે ધનવાન થાય છે અને શૂદ્ર સાંભળે તો તે તમામ પાપથી મુક્ત થાય છે. આ પુરાણ વાંચનારને જે દાન આપવામાં પ્રથમ કહેલા છે તે તેણે આપવા, ન આપે તો કર્મફળ થતું નથી. પ્રથમ પુરાણની પૂજા કરવી, પછી વસ્ત્રાલંકાર વગેરે ઉપચાર સમર્પણ કરીને ગરુડ પુરાણ વાંચનાર પુરોહિતની પૂજા કરવી. તેને અન્ન, સુવર્ણ તથા ભૂમિ વગેરે દાન આપવું તથા તેમનું યથાવિધિ ભક્તિપૂર્વક દાન કરવું. તેથી અતિ પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી રીતે ભગવાન ગરુડને કહે છે, હે ગરુડ, પુરાણ વાંચનાર પુરોહિતનું જ પૂજન થાય એટલે સ્વયં મારું પૂજન થયું એમ જાણવું. એમાં સંશય કરનાર નરકે જાય છે. તેથી વાચક સંતુષ્ટ થાય એટલે હું પણ સંતુષ્ટ થાઉં છું. ઇતિ શ્રી ગરુડ પુરાણ શ્રવણ ફળ સમાપ્ત. તો અહીંયા આ ગરુડ પુરાણનું જે કાંઈ પુણ્ય ફળની આમાં વાત કરી છે એ પૂર્ણ થાય છે. અને ગરુડ પુરાણનું મહત્ત્વ શું છે એ પણ મેં તમને શ્રવણ કરીને સમજાવ્યું. તો આશા છે કે આ વિડીયો આપ લોકોને પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય લોકોને જરૂરથી આ મોકલો અને પુણ્યનું કાર્ય કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા અન્ય ધાર્મિક વિડીયો અમે તમારા માટે સતત લાવતા રહીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ઓમ વિષ્ણવે નમઃ.